આજ ગાંડો હાથમાં આવે ને એટલે મારી મારીને તોડ નાખવો હે.
હા બાપા, મારા વગર તો મૂકો જ ન હો.
હા, સાચી વાત છે. ક્યાં હે મારો દીકરો?
બોઘાભાઈ અહીંયા જતો હતો.
મોટરસાયકલ તો બટા અહીં પીડ્યું છે.
એ બાપા, આ ગાંડા દાડુ પાડેલું છે.
હા, આ ઓલા હરજીભાઈ નું મોટરસાયકલ છે. હાલે જાય.
ઊભું કરાઈને.
ઊભું કરાય બટા. એ
લાગ્યું નથી ને?
કિડની ફેલ થઈ ગઈ.
છોકરો કાંઈ ખાતો નથી ને એટલે પડી જાય.
હા, મને એવું જ લાગે.
બટા, ક્યાં ગયો છે ગાંડો?
બોઘાભાઈ અહીંયા પેટ્રોલ કાઢતો હતો, પછી મને માર્યો ને તો હું પાછો વહી ગયો.
એવું હે ને? એ મારો દીકરો.
હું?
એને આજ ગોતા વગર ના મૂકો. હાલો.
હાલો.
હાલે મારો દીકરો, હાલ. હાલો ને હાલો ને, જુવાન છોકરા વાયા હું રહી જાઉં, હું ગઢો હું તું ધોડ્યો જઉં.
તે બાપા, તમારો જૂનો ખોરાક છે, થોડા જ જાઓ ને.
મારો દીકરો 250 ઘી ખાઈ જતો, તમારે જેવડો હતો ને તઈ હું.
અત્યારે ક્યાં તમે ઘી લઈ દો મને?
મારો દીકરો લઈ દઈશ, પણ તારી માન દાડી દેખાત દે, આવવા દે. દાડી આવે એ ભેગું પેટ્રોલ નાખું, પેટ્રોલ નાખું એ ભેગું ઓલો ગાંડો પેટ્રોલ કાઢી જાય.
તો તમે નકરું પેટ્રોલમાં જ નાખો, કોઈ ઘી લઈ જ ન દીધું.
એ તો સારું આ છોકરા બિચારાએ કીધું, નકર આપણને ખબર નથી.
હા, હાલો.
એટલે ચેમ ભાઈ આ બેઠા હો?
આ પાણી વાટે બેઠો હું.
એવું છે એમ ને?
હા.
ત્યાં ઓલા ગાંડા ને એક ભાઈ હતો.
એટલે ગાંડો ઈ હમણાં જ મારો ઓલા ડેલીએ કલર ઉખાડતો હતો.
હા.
તો બે ધોલું મારી ગયો તો પાછો ક્યાં રોટલો જ દે.
હા, એ સારું કર્યું.
નથી હોય રોટલો દઉં.
હા, સાચી વાત છે.
બરોબર.
હા, બરોબર.
આમ કયો હે.
હા.
પેટ્રોલ નો શીશો હાથમાં હતો.
અરે મારા હોન્ડા માંથી જ કાઢી ગયો હે. હા.
તો જાઓ જાઓ આમ જો.
તમે આ બેવજો હો.
હું આ બેઠો હું.
પાછા આ નીકળે ને તો હાથ પડી ગયો.
હા, તો હાથ કરો એટલે કઈ આવી આવજો.
એ હા.
હો.
હા.
ઓ બોઘાબા, જો ઓલો ગાંડો રહ્યો.
હા, હાય આય પેટ્રોલ માથે લાગશે. ચાલ ચાલ ચાલ, ચાલ લે, ચાલ લે બટા, ચાલ લે, ચાલ લેજે બટા. આ ગોરે જે પેટ્રોલ માથે લાગશે બટા. આ ગોરે ઓલો ભડકો થાય એમાં પેટ્રોલ લાગશે ને તો મોઢું હરગાઈ લાગશે. મોઢા બોઢા બહાર તો નહીં બટા. ચાલ લે, ગોદડું લઈ લે, ચાલ લે, લઈ લે પેટ્રોલ લઈ લે. ભાવ બહુ. આય લે, આય લે. ચાલ, આઈ કર, આઈ કર, ચાલો ચાલો જા. મૂક દે ઘરે. કાઢીશ કોઈ દી મોટરસાઇકલમાં પેટ્રોલ? કાઢીશ કોઈ દી મોટરસાઇકલમાં પેટ્રોલ? લઈ લે. આમ નહીં માને, આખો આખો રે. કાઢીશ કોઈ દી મોટરસાઇકલમાં પેટ્રોલ? તારી માં બધા દાડી કરે ને એ બધા હું આમાં પૈસા નાખું અને આ રહ્યો પેટ્રોલ કાઢી જાય લે.
આ દઈ દેતો છે કાન ખોલી હરકાઈ લાગતો છો બાપા.
હા, ગાંડા જેવો ને ગાંડા જેવો રહ્યો, ગાંડા જેવો ને ગાંડા જેવો જ રહ્યો. બટા, ઓલો પેટ્રોલ નો શીશો લઈ લે.
બોઘાબા, એને મારો મારો ડેબો લાલ કર્યા નાખ્યો.
પકડ. આઈ, બટા, આઈ. મૂકી દે, મૂકી દે, માથું ફોડી નાખી. આન ઘરે લઈ લે. ઓલા હોન્ડા મી પેટ્રોલ નાખીને આન પાસ બટા કીકુ મરાવી છે.
હાલો લઈ લો.
લઈ જા. ચાલો, બે એક એક હાથ ચાલો.
એવું ગોદડું મૂકી દો.
આ પાડોશી ગોદડું દઈ દે એટલે ભાઈ બાજુ આવશે આપણા ઘરે. ચાલો ચાલો, આમ રે, આમ રે, આમ રે. હાલ થા, હાલ તો, હાલ તો થા.
સાનો માનો હાલતો પડીને નકર હમણાં હોટ આવી. એ બટા, પડખામ નો પાટું મરાય, મરી જાય છે ને તો એને બાપાનું પૂરું નહીં પડે.
આને મારો ડેબા લાલ કરાયા હે.
એટલે બોઘાભાઈ, કેમ મારો હો ગાંડાને?
ગાંડાને મારે જ દે ને, મારા મોટરસાયકલમાં પેટ્રોલ સોર્યું છે.
એટલે બોઘાભાઈ, આ ગાંડાને મરાય નહીં, ભલે પેટ્રોલ ચોર્યું હોય પણ જવા દ્યો હવે.
આને જાવા તો હું નહીં જ દઉં. મને દાજી વાતની સડી, હું ખાતર લેવા જતો હતો ને તે મોટરસાયકલમાં પેટ્રોલ કાઢી લીધું, ખાતર લેવા નથી જવાનું.
હા? હા, તો હજી થોડોક વધારે મારો.
તું જા, નકર હમણાં તને બે લાખીશ.
એ હારું, હાલો.
હાલી કર, હાલે થા ઊભો, તું ઊભો થા ઊભો. જીના ને તીના સેન્ડલ ને બેન્ડલ ગોતી આવે છે. લુગડા કોઈના નો સોરતો ને કોક ઢીબી ઢીબીને પાર દેશે. આ એમ નહીં ઊભો થાય બટા, તું ધોડા ધોડ જા, આ પાડોશી ઘરે રાંડ ઉલી જા. જાવા જાવા, હજી જાવા મારે. ચાલ તો બટા, ચાલ ચાલ. જાવા મારતો નહીં કોઈ દી. મારું નામ બોઘાબા છે. એક પાટું મૂકું ને તો ભીત મારું વાળા સોટા રહેવા દઉં. બાંધ બટા બાંધ. એ આવડો મોટો ઢેરો નથી લાવવાનો, ગરો ફોવો નથી દેવાનો.
એ પાડોશી કે લઈ જાવ કે એસે કામ કરશે.
આ વાંધો ને, બાંધ બટા. હાલ ઉપાડ પછી. જાલી લે ને આમ, બસ જાલ. આ એમ દોરી બાંધી રાખો એટલે ભાગી નો જાય ક્યાંય. આ કરો આમ રે. હાલ આ ચાલ, તું એક મિનિટ ચાલ. હાલ હાલ થઈ જા, હાલ તો. હાલ થા, હાલ તો ઊભો થા, ઊભો થા, ઊભો. લાખ બટા લાખ, એક બે હજી. બા બા, બહુ લાગી જાય છે.